વાંકાનેરના પંચાસર બાયપાસ પર મચ્છુ નદીના જર્જરિત પુલને મરામત બાદ અંતે ખુલ્લો મુકાયો, શહેરને ટ્રાફિક સમસ્યાથી મળશે મુક્તિ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના પંચાસર બાયપાસ પર મચ્છુ નદીનો પુલ છેલ્લા દોઢેક વર્ષથી ડેમેજ હોય, જેનું ગોકળ ગાયની ગતિએ કામ ચાલી રહ્યું હોય, જેના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય, ત્યારે ગઈકાલ મંગળવારે પુલની મરામત કામગીરી પૂર્ણ થતાં વાંકાનેરના ધારાસભ્યના હસ્તે આ પુલને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે લાંબા સમય સુધી ચાલેલી પુલની મરામત કામગીરીના કારણે તમામ હેવી વ્હીકલોનું ટ્રાફિક વાંકાનેર શહેરમાંથી પસાર થતું હોય, જેના કારણે રોડ રસ્તા ધૂળધાણી અને ખખડધજ બની ગયા હોય, તેમજ સમગ્ર શહેરમાં ટ્રાફિકની વરવી સમસ્યા સર્જાઈ હોય, જેનાથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા બાદ આ પુલને ફરી શરૂ કરવામાં આવતા વાંકાનેર શહેરને મહદ અંશે ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ મળે તેવી સંભાવના દર્શાવાઈ રહી છે.